રાજ્ય કક્ષાની સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધાનું દ્વારકા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરની સાંદીપની પાઠશાળા ફરી એક વખત પ્રથમ ક્રમાંકે વિજેતા બની હતી. porbandar ખાતે આવેલી પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા પ્રેરિત અને સંચાલિત સાંદીપની વિદ્યાનિકેતન સ્થિત શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય અને ગુરુજનોના માર્ગદર્શનમાં દર વર્ષની જેમ આ વર્ષે 34મી રાજ્ય સ્તરીય સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધા અંતર્ગત વિવિધ વિષયોની શાસ્ત્રીય સ્પર્ધામાં ઋષિકુમારોએ સર્વોત્તમ પ્રદર્શન કરતા સળંગ છઠ્ઠી વખત વિજય વૈજયંતી ટ્રોફી મેળવીને એક નવો જ કીર્તિમાન વિજય સ્થાપિત કર્યો હતો. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અને શાળાઓની કચેરી દ્વારા પ્રેરિત અને ગુજરાત રાજ્ય સંસ્કૃત પાઠશાળા શિક્ષક મંડળ અમદાવાદ દ્વારા આયોજિત અંબિકા સંસ્કૃત મહાવિદ્યાલય દ્વારકાના યજમાન પદે આ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ વેદો અને શાસ્ત્રોનો પ્રચાર અને પ્રસાર થાય તેમજ સંસ્કૃત શાસ્ત્રો પ્રત્યે વિદ્યાર્થીઓની રુચિ ઉત્તરોત્તર વધતી રહે તે હેતુથી પ્રતિવર્ષ અનુસાર આ વર્ષે અંબાજી ખાતે 34મી રાજ્ય કક્ષાની આ સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધાનું આયોજન તારીખ 14/12/2025થી તારીખ 17/12/2025 દરમિયાન થયું હતું. આ સ્પર્ધામાં વિભિન્ન શાસ્ત્રોના વિષયોની સંભાષણ, સલાકા, કંઠપાઠ સહિત 38 જેટલી સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં ગુજરાતની દરેક સંસ્કૃત પાઠશાળાના 621 જેટલા ઋષિકુમારોએ વિવિધ શાસ્ત્રીય સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્યારે શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયના ઋષિકુમારોએ સંસ્કૃતની તમામ શાસ્ત્રીય સ્પર્ધાઓ, સંભાષણ ત્યારે શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયના ઋષિકુમારોએ સંસ્કૃતની તમામ શાસ્ત્રીય સ્પર્ધાઓ, સંભાષણ સ્પર્ધા, સલાકા સ્પર્ધા, અક્ષર શ્લોકી સ્પર્ધા, વિવિધ ગ્રંથોના કંઠપાઠ, શાસ્ત્રાર્થ અને શ્લોક પૂર્તિ જેવી દરેક સ્પર્ધાઓમાં ભાગ લઈને કુલ 14 સુવર્ણ ચંદ્રક, 12 રજત ચંદ્રક અને 3 કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કર્યા હતા. આ સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધાના નિયમ પ્રમાણે ઋષિકુમારોને પ્રાપ્ત થયેલ મેડલ અનુસાર ગુજરાતની તમામ પાઠશાળાઓમાંથી જેને સૌથી વધુ અંક હોય તે પાઠશાળાને વિજય વૈજયંતી ટ્રોફી આપવામાં આવે છે. આ વર્ષે સાંદીપની શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયને સૌથી વધુ 69 અંક પ્રાપ્ત થયા હોવાથી વિજય વૈજયંતી ટ્રોફી પ્રદાન કરવામાં આવી હતી. અત્રે ગૌરવની વાત એ છે કે સળંગ છઠ્ઠી વખત સાંદીપની શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયે વિજય વૈજયંતી ટ્રોફી પ્રાપ્ત કરી છે. આ રાજ્ય સ્તરીય શાસ્ત્રીય સ્પર્ધામાં પોરબંદરની સાંદીપની શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયના આચાર્ય બિપિનભાઈ જોશી અને સર્વે ગુરુજનો માર્ગદર્શનથી ઋષિકુમારોએ બધી જ સ્પર્ધાઓમાં ખૂબ જ ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. આ તમામ સ્પર્ધાઓમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત મેળવનારને સુવર્ણ ચંદ્રક, દ્વિતીય ક્રમાંકને રજત ચંદ્રક અને તૃતીયને કાંસ્ય ચંદ્રક અર્પણ કરવામાં આવેલું હતું.
અખિલ ગુજરાતમાં પ્રથમ ક્રમાંક ઉપર રહીને મુખ્ય પુરસ્કાર વિજય વૈજયંત્રી શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયે મેળવ્યો હતો. શાસ્ત્રીય સ્પર્ધાના સમાપન બાદ પાઠશાળાના ગુરુજનો એવં સ્પર્ધામાં ભાગ લેનાર સૌ ઋષિકુમારો વિજય વૈજયંતી ટ્રોફી લઈને સંતરામ મંદિર ઉમરેઠ મુકામે પૂજ્ય ભાઈ શ્રી શ્રી રમેશભાઈ ઓઝાના શ્રી મુખે ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથામાં પહોંચ્યા હતા. શ્રીમદ ભાગવત કથાના પાંચમા દિવસના વિરામ સમયે સૌ ગુરુજનો અને ઋષિકુમારોએ પૂજ્યભાઈ શ્રીને વિજય વૈજયંતી ટ્રોફી અર્પણ કરીને આશીર્વાદ લીધા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.